અમરેલી ધારી તાલુકાના હિમખીમડીપરામાં એક મૌલાનાનું pakistan અને બાંગ્લાદેશ કનેક્શન સામે આવ્યું.
ધારી તાલુકાના હિમખીમડીપરામાં એક મૌલાનાનું pakistan અને બાંગ્લાદેશ કનેક્શન સામે આવ્યું હતું અને જેને લઈને ધારી પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ દરમિયાન આજે મૌલાનાને gujarat એટીએસને સોંપવામાં આવ્યો છે. આતંકી હુમલા બાદ gujarat પોલીસ એક્શન મોડમાં જોવા મળી છે. આ દરમિયાન શંકાસ્પદ લોકોની તપાસ કરી રહી છે અને પાકિસ્તાની અને બાંગ્લાદેશી નાગરિકોને ડિપોર્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જેમાં અમરેલી એસઓજીની ટીમ ગેરકાયદે વસવાટ કરતા લોકોની તપાસ કરતી ત્યારે ધારીના હિમખીમડીપરાના મદ્રેસામાં ભણાવતા મૌલાના મોહમ્મદ અફઝલ શેખ પર એસઓજીને શંકા ગઈ હતી અને જેની તપાસ કરતા તેમના ફોનમાં pakistan, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના વોટ્સઅપ ગ્રુપ મળી આવ્યા હતા અને જેમને લઈ તેમના વિરુદ્ધ જાણવા જોગ ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે આજે તેમને gujarat એટીએસને સોંપવામાં આવ્યો છે. તપાસ દરમિયાન મોટા ખુલાસા થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. શંકાસ્પદ પાકિસ્તાની કનેક્શન ધરાવતો મૌલાના મોહમ્મદ ફઝલ શેખને લઈ અમરેલી એસઓજીએ આજે એટીએસને સોંપ્યો છે. આ સાથે હવે gujarat એટીએસ વિવિધ એંગલથી તપાસ હાથ ધરશે અને આતંકી હુમલા દરમિયાન ગ્રુપની ચેટ અંગે પણ તપાસ કરશે. તપાસ દરમિયાન મોટા ખુલાસા થવાની શક્યતા છે. આ ઘટનાને લઈને ગઈકાલે ધારી એએસપી જયવીર ગઢવીએ જણાવ્યું હતું કે ધારીના હિમખીમડીપરા વિસ્તારમાં એક મૌલાના છે. તેમના ફોનમાં તપાસ કરતા એમાં pakistan, અફઘાનિસ્તાનના વોટ્સઅપ ગ્રુપ છે, તેની સાથે જોડાયેલા છે. તેની પૂછપરછ દરમિયાન આધાર કાર્ડ સિવાય અન્ય કોઈ તેમની પાસે પુરાવા મળ્યા ન હતા. તેના પાસપોર્ટ અને બીજા ડોક્યુમેન્ટ મળ્યા છે, જેની ખરાઈ અંગે તપાસ ચાલી રહી છે. વોટ્સએપ ગ્રુપમાં pakistan અને અફઘાનિસ્તાનના ગ્રુપ આવ્યા છે, તેની માહિતી મંગાવી છે. આગળ ટેકનિકલ ટીમને માહિતી આપવામાં આવી છે. આગળ તપાસ ચાલી રહી છે. મદ્રેસાની મિલકત અંગે તપાસ ચાલી રહી છે. તેમણે શું શું પ્રવૃત્તિઓ કરેલી છે અને ક્યાં ક્યાં રહેતા હતા, આ તપાસનો વિષય બન્યો છે.
ધારીના હિમખીમડીપરા વિસ્તારમાં એક મદરસાની ચેકિંગ કરતા એક મૌલાના મળી આવેલા હતા, જેમની પાસે આઈડેન્ટિટી વિશે પૂછતા આધાર કાર્ડ સિવાય કોઈ આઈડેન્ટિટી પ્રૂફ ન હતું અને એમનું જ્યારે મોબાઈલ ચેક કરવામાં આવ્યો ત્યારે તેના pakistan અને અફઘાનિસ્તાનથી જોડાયેલા સોશિયલ મીડિયા ગ્રુપ મળેલા હતા. આ બાબતે ધારી પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી છે અને જે તપાસ છે એ એસઓજીને સોંપવામાં આવેલી છે. એસઓજીએ આ બાબતે આગળ તપાસ કરતા આ મૌલાના છે, જેમનું નામ મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ નામ છે અને એમની જે એ મૂળ અમદાવાદના રહેવાસી છે અને ત્યાંના એમના આઈડેન્ટિટીના જે પ્રૂફ છે એ મળેલા છે. તે તપાસ માટે અને એમના મોબાઈલની અંદરથી જે ડિટેલ્સ મળી છે તેના માટે એસઓજીની ટીમ છે એ અમદાવાદ જઈ અને આગળ તપાસ હાથ ધરી છે.
સંજય વાળાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.